City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ ઔરંગા નદી કિનારે બની રહેલો નવનિર્માણધીન બ્રિજ અને એ જ બ્રિજનો અંડર કન્સ્ટ્રક્શન સ્ટ્રક્ચર અચાનક ધરાશાહી. પ્રશ્ન એ છે કે શું આ માત્ર અકસ્માત છે કે પછી બેદરકારી, ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાનું પરિણામ? વલસાડના ઔરંગા નદી કિનારે ચાલી રહેલા બ્રિજના કામ દરમિયાન અંડર કન્સ્ટ્રક્શન સ્ટ્રક્ચર તૂટી પડતા મજૂરો નીચે દબાયા. ચાર મજૂરોને ઈજા અને એક મજૂર ગંભીર રીતે ઘાયલ. ઘટનાની ગંભીરતા જોતા માર્ગ અને મકાન વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. વિભાગના અધિકારી શ્રી જતીન પટેલે કોન્ટ્રાક્ટર એજન્સી સામે લાલ આંખ કરી છે. રોયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની એજન્સીને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું નોટિસ પૂરતી છે? શું ઈજાગ્રસ્ત મજૂરોની જિંદગીનું મૂલ્ય માત્ર નોટિસ અને વળતરથી ચૂકવાઈ જશે? કોન્ટ્રાક્ટર દ્વારા ચાર ઈજાગ્રસ્તોને 1 લાખ અને ગંભીર રીતે ઈજા પામેલા એક મજૂરને 2 લાખ વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે. પણ સવાલ એ છે કે જ્યારે કામની ગુણવત્તા જ મજબૂત હોત તો આ વળતર આપવાની જરૂર પડત કે કેમ? માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટર પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ હોસ્પિટલમાં જઈ મજૂરોની મુલાકાત લીધી છે. પરંતુ ગુજરાતમાં આ પહેલી ઘટના નથી. થોડા સમય પહેલા પુલ નિર્માણ વખતે થયેલા અકસ્માતો, બ્રિજ, ફ્લાયઓવર અને રોડ કામ દરમિયાન મજૂરોના જીવ જોખમમાં મુકાતા બનાવો. દરેક વખતે ફાઇલ ખુલે છે, નોટિસ જાય છે અને થોડા દિવસ પછી બધું શાંત. શું સરકાર અને પ્રશાસન માત્ર ઘટના પછી જાગશે? શું કામ શરૂ કરતા પહેલા સેફ્ટી ઓડિટ, મટીરિયલ ટેસ્ટિંગ અને કડક મોનિટરિંગ નહીં થાય? પ્રશ્ન મજૂરોના જીવનો છે, પ્રશ્ન જનતાની સુરક્ષાનો છે અને પ્રશ્ન વિકાસના નામે બેદરકારીને છૂટ આપવાની નીતિનો છે. હવે જોવાનું એ રહેશે કે શું આ ઘટનામાં ખરેખર જવાબદારો સામે કડક કાર્યવાહી થશે કે પછી ફરી એકવાર ફાઇલ બંધ થઈ જશે.
મુખ્ય મથકથી ગુંદલાવ તરફ જતા જે ઔરંગા નદી પર બ્રિજની કામગીરી ચાલુ હતી, જે હાઈ લેવલ બ્રિજ બનાવવામાં આવી રહેલો છે, તેમાં આજે P1 P2 location પાસે કામગીરી દરમિયાન જે ઘટના બનવા પામેલી તેમાં વિગત આપતા જણાવું છું કે ત્યાં જે સાઇટ એન્જિનિયર હતા તેમના દ્વારા જે ઉપર કામ કરી રહેલા હતા શ્રમિકો અને માણસો, તેમને સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રમાણે તમારે જેક આટલા તમારે ઊંચું કરવાનો છે લેવલમાં લાવવા માટે, ગર્ડરો બધા લાઇન લેવલ કરવા માટે, જેમાં શ્રમિકો દ્વારા શરતચૂકથી વધારે થઈ જવા કારણે ગર્ડર સ્લીપ થઈ જવા પામેલ હતો અને એ સ્લીપ થવાના કારણે આ ઘટના બનવા પામેલ છે. અને જેમાં 5 માણસો જે ઉપર કામ કરતા હતા તેમાંના મોટેભાગના આ બધાને ઈજા થઈ હતી, સામાન્ય નાની મોટી. એમાં 4 જણાને નાની ઈજાને એક વ્યક્તિ છે તેમને થોડી વધારે ઈજા છે ને બધાની તરત ખાનગી હોસ્પિટલ કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. અને સારવાર દરમિયાન અમે વિઝિટ પણ કરી છે અને એ લોકોને બીજું કોઈ તકલીફ નથી. ઇજાદાર દ્વારા પણ આ ઘટનાના રેફરન્સમાં જે વધારે ઈજા પામેલ છે તે શ્રમિકને 2 લાખ રૂપિયા તથા જે નાની મોટી ઈજા છે તે લોકોને 1 લાખ રૂપિયા આપવાની અને સ્વખર્ચે આપવામાં આવી રહેલ છે. વધુમાં અત્રેના વિભાગ દ્વારા પણ ઇજાદારને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવી રહેલો છે અને આ મુજબની કામગીરીમાં ફરીવાર ના બને તેના માટે તાકીદ કરવામાં આવેલ છે. માર્ગ અને વિભાગ દ્વારા પણ અમે હવે પહેલેથી સારા અને ગુણવત્તાયુક્ત કામો થાય તે માટે કટિબદ્ધ છે અને ભવિષ્યમાં આવી ઘટના પણ, આવી મોટી ઘટના કે નાની ઘટના, કોઈ પણ જાતની ઘટના ન બને તે કરવા માટે અમે ખૂબ જ પ્રયત્નશીલ રહીશું.
City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update ન્યૂઝ.